નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત હોર્સ સોસાયટી દ્વારા આયોજિત તાપી હોર્સ શો 2026નું આયોજન તારીખ 30 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી સુધી કરવામાં આવ્યું છે. ભારતના કિંમતી અને વિરાસતી ઘોડા પ્રજાતિઓનું ભવ્ય પ્રદર્શન કરવામાં આવશે. સુરત શહેરમાં ઘોડેસવાર અને ભારતીય અશ્વ વારસાની સમૃદ્ધ પરંપરાને ઉજાગર કરતા ભવ્ય કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. સુરત હોર્સ સોસાયટી દ્વારા આયોજિત તાપી હોર્સ શો 2026નું આયોજન તારીખ 30 જાન્યુઆરીથી 2 ફેબ્રુઆરી સુધી કરવામાં આવ્યું છે. આ 4 દિવસીય horse show Pandit Deendayal Upadhyay cable bridge નીચેના રિવરફ્રન્ટ ખાતે યોજાશે, જેમાં ભારતના કિંમતી અને વિરાસતી ઘોડા પ્રજાતિઓનું ભવ્ય પ્રદર્શન પણ કરવામાં આવનાર છે.
સુરત હોર્સ સોસાયટી આયોજિત તાપી હોર્સ શો 2026, 2026માં આપણે આ સાતમો હોર્સ અશ્વ શો કરી રહ્યા છીએ, જેની અંદર ઓલ ઓવર ઇન્ડિયામાંથી લગભગ 400, 450 જેવા ઘોડા આપણે ત્યાં અહીંયા હાજર રહેવાના છે. શો બ્રીડિંગ શો છે, જેની અંદર કાઠિયાવાડી, મારવાડી અને સિંધી ઘોડાની જે નસલ છે એને પ્રમોશન માટે, એમના અવેરનેસ માટે અમે લોકો આ શો કરી રહ્યા છીએ, જેની અંદર કાઠિયાવાડી, સિંધી અને મારવાડી શોઝની રિંગ, ઘોડાઓની રિંગ થશે. રિંગની અંદર એમના કેરેક્ટરિસ્ટિક્સ પર એમનું જજિંગ થાય અને જજિંગના આધારે પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે. આ ઉપરાંત પોલો હોર્સિસ છે, એ મારવાડી હોર્સિસ છે, જેટલા પણ બ્રીડ્સ છે એ ઘોડાઓના શો જમ્પિંગ, ટેન્ટ પેગિંગ એ ટાઈપની બધી એક્ટિવિટી અને કોમ્પિટિશન પણ અહીંયા થવા જઈ રહી છે.
કેટલા ઘોડા છે અને એમની કિંમત ક્યાં સુધી?
કાઠિયાવાડી અશ્વોની એક કિંમત અને એમની મારવાડી અશ્વોની એક કિંમત લોકો કરોડોની અંદર લેવેચ કરી રહ્યા હોય છે, ત્યારે એ ટાઈપના કરોડો રૂપિયાના ઘોડા જ્યારે અહીંયા હાજર રહેવાના છે, ત્યારે આપ સૌ સુરતના જેટલા પણ અશ્વપ્રેમી લોકો છે, જે લોકો અહીંયા રહે છે, એ સિવાય શહેરીજનો કે જેમને માટે ઘોડો, એમની નસલ શું છે એ ટાઈપનું જ્યારે એ લોકોને નોલેજ જોતું હોય ત્યારે આ શો એ માટે ખૂબ મદદરૂપ થવા જવાનો છે.
લોકેશન અને તારીખ?
30, 31, પહેલી અને બીજી ફેબ્રુઆરી, 30, 31 જાન્યુઆરી અને પહેલી બીજી ફેબ્રુઆરીએ સવારે 9 વાગ્યાથી સાંજના 9 વાગ્યા સુધી આખો દિવસ અહીંયા અલગ અલગ એક્ટિવિટીઝ, અલગ અલગ કોમ્પિટિશન્સ અને શો થવાના છે. સુરત શહેરમાં તાપી નદીને કિનારે જે શો છે, એ તાપી નદીના કિનારે હોવાથી આપણે તાપી અશ્વ શો નામ રાખ્યું છે. એટલા માટે તાપી નદીના કિનારે કેબલ બ્રિજની નીચે જે રિવરફ્રન્ટ છે ત્યાં આ શો થવા જઈ રહ્યો છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.